બ્યાસી વર્ષીય વયો રૂધ એનાર આઈ ની માલિકી ની પુરાની કરોડો ની જમીન છલકપટ કરી પચાવી પાડવાના કૌભાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચે જમીન દલાલ વકીલ સહિત ચાર સામે ગુનો નોંધતા પોલીસે તેઓની ધરપકડ કરી હતી સુરત પાસેથી મળતી માહિતી મુજબ પુણા કુંભારીયા ખાતે પુણા પ્રાથમિક શાળા નજીક નવા ફળિયાના વતની બ્યાસી વર્ષીય ઈશ્વર ભીખા પટેલને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી છે પત્ની ધનુબેન વર્ષ બે હજાર આઠમાં મરણ પામી છે તો વર્ષ બે થી એકથી ઈશ્વર પટેલ દીકરાઓ સાથે તેઓ અમેરિકા સ્થાયી થયા છે વાળ તહેવારે તેઓ અમિરાકા અમેરિકાથી સુરત આવે છે તેમને વડીલો પાર્જિત કે તેની જમીન પુણા ગામ ખાતે આવેલી છે જમીનની દેખરેખ રાખવી અનિવાર્ય હોય ગત ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઈશ્વરભાઈ અમેરિકાથી આવ્યા હતા પુણા ગામની જમીનોના છેડા છા ગામની જમીનમાં પોતાનું નામ હોય માતાના મૃત્યુ બાદ વારસાઈ હકે ત્રણ બહેનોના નામ દાખલ થઈ ગયા હતા જે નામ કમી કરવા તથા પુણાની જમીનોની દેખરેખ માટે ભરત કોલળીયાને વાત કરી હતી કોલડીયાએ પરિચિત વકીલ વિપુલ કાકડીયાનો સંપર્ક કરાવ્યો હતો જેઓ વિશ્વાસ કેળવી છેડછાણી જમીનના કામ અલગ અલગ તારીખોમાં ઈશ્વરભાઈના ઘરે જઈ અલગ અલગ ડોક્યુમેન્ટ્સમાં સહી કરાવી લીધી હતી જમીન અંગેની કામગીરીના વહીવટ બાબતે પાવર વંચાવી તે મુજબ પાવર તૈયાર કરાવ્યો હતો ત્યારબાદ ઈશ્વરભાઈ અને તેમના વારસદારોને સમજાવી સબ રજિસ્ટ્રાર જે કાંઈ પૂછે ત્યારે હા પડવા કહ્યું હતું જે વિશ્વાસનો ગેરલાભ લઈ પાવર લકીલ વિપુલ કાકડિયાએ કરાવી લીધો હતો જે પાવરનો ઉપયોગ કરી સંજય માંગુકિયા જયસુખ સતાણી સાથે કારસો રચ્યો હતો જે પાવર કરાવ્યાના બીજા જ દિવસે દસ્તાવેજ કરવાનું ષડયંત્ર રચાયું હતું જે અંતર્ગત વિપુલ કાકડિયાએ કોલડિયા ઈશ્વરભાઈ અને તેમના વારસદારો પાસેથી મગોબની જમીનના દસ્તાવેજો તથા બીજા દસ્તાવેજોમાં અલગ અલગ તારીખોમાં છેડછાણી જમીનના નામે સહયોગ કરાવી હતી ત્યારબાદ મગોબની જમીન કોઈને વેચાણ કરાઈ ન હોવા છતાં કબૂલાત પાવરના આધારે ત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ક્રિષ્ના યુનિટી ભાગીદારીના પેઢી ભાગીદારોના નામે વકીલ વિપુલ કાકડિયાએ અઠ્યાવીસ પોઇન્ટ એકાણું કરોડમાં વેચાણ દસ્તાવેજ કરી આપ્યો હતો જંગેનો કોઈ અવેજીશ્વરભાઈને ચૂકવ્યો ન હોવા છતાં મોગોપની જમીનનો વેચાણ દસ્તાવેજ કરી દીધો હતો તો આ મામલે ઈશ્વરભાઈ પટેલની ફરિયાદના આધારે ટાઈમ બ્રાન્સની ઇકો સેનલી ટીમે જમીન દલાલ ભરત ભરતમનુ કોલડિયા વકીલ વિપુ મોહન કાકડિયા જય સુખનાનજી સતાણી અને સંજય વલ્લભ માંગુકિયા સામે ગુનો નોંધી ચારેની ધરપકડ કરી હતી ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પૂરા મુકામે રહે છે ત્યાં તેઓની પોતાની અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડીયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજીવ બાંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરે અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ દાખલ કરવામાં આવે છે અને અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે છે તપાસ તેઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને તમારી આ જે જમીનો છે એનો આપણે જો વહીવટ માટે તમે મને પાવર આપો તો હું તમને આ જમીનોમાંથી પણ નિયમિત માસિક તમને વળતર મળતું રહે અને તમે જયારે અહીંયા ભારત આવો ત્યારે તમારા જે ખર્ચ હોય એમાં પણ તમને મદદરૂપ થાય એ રીતનો વિશ્વાસ આપી અને દસ્તાવેજોમાં તેઓની વહીવટ માટેનો પાવર લેવા બાબતની ખાતરી આપી અને દસ્તાવેજોમાં સહી લઈ અને પોતે વેચાણનો પાવર લઈ લઈ અને બોગસ દસ્તાવેજો ઉભા કરી અને આરોપીઓને જમીન વેચાણ કરે છે હાલ જે ચાર આરોપીઓ મુખ્ય હતા તેઓની અમે અટકાયત કરી લીધેલ છે જે પૈકી ત્રણની અમે ધરપકડ કરી છે અને એક હાલ હજી સારવાર હેઠળ છે તપાસ દરમિયાન અન્ય આરોપીઓમાં જે બોગસ દસ્તાવેજો બનાવેલા હશે તો એ પણ જે જાહેર થયાથી એમને પણ ધરપકડ કરવામાં આવશે